નમસ્કાર મિત્રો, મારી YouTube channel DR Gujarati story 07માં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું એક કામવાળી સાથે બનેલી એક ઘટના વિશે. 11 તારીખે સાંજે જમીને હું અને મારી વાઈફ સોફા પર બેઠા હતા અને ત્યારે કામવાળી એ સાંજના વાસણ સાફ કરવા માટે આવી. એ રસોડામાં એનું કામ કરતી હતી અને હું અને પત્ની બંને ટીવી જોતા જોતા વાતો કરતા હતા અને બોલી, સાહેબ, મારે તમારું એક કામ છે. તો મેં કહ્યું, જો રૂપિયા પૈસાની જરૂર હોય તો હમણાં સગવડ થાય એમ નથી, કેમ કે મારે જ 2-4 દિવસ બાદ એ ફિઝિયોથેરાપિસ્ટ આવે છે, એને આ મહિનાના 15-20 હજાર રૂપિયા આપવાના છે. તો હું પોતે જ એની જોગવાઈ કરવા માટે આડાઅવળા બધે ફાંફા મારી રહ્યો છું, તો તારા માટે એ પૈસા ક્યાંથી લાવું? તો કે સાહેબ, મારા ઘરવાળાને નોકરી છૂટી ગઈ છે, તો હવે એ રિક્ષા ચલાવવાનું કામ કરવાનું કહે છે, તો એને એક જૂની સારી રિક્ષા જોઈએ છે, તો એ લેવી છે, એમાં 10,000 રૂપિયા ખૂટે છે. એની પણ જરૂર તો હતી, પણ તમે પહેલાંથી ના પાડી દીધી એટલે એ વાત તો છોડી દો. પણ બીજી વાત એ છે કે તમને જોતા ફાવે છે તો જરા એટલું તો જોઈ આપો કે એમને રિક્ષાના ધંધા સાથે લેણદેણ છે કે નહીં. મેં કહ્યું, હા હા હો, એ તો કહી દે, તું એમનું ખાલી નામ આપ તો હું જોઈ આપું, અને એમને ઘરે બોલાવ તો એમને જોઈને વધુ અંદાજ આવી શકે. તો કે ઓકે, હાલ જ ફોન કરીને બોલાવું છું. મેં કહ્યું ઓકે, અને એણે ફોન કરીને બોલાવી લીધા અને આવી ગયા. અને જે થોડું ઘણું આવડતું હતું એ પ્રમાણે જોઈને કહ્યું. બંને જણા મારી સામે બેસી ગયા. તો મને તો હું તો કોઈ મોટો જ્યોતિષ હોઉં એવી ફિલિંગ આવવા લાગી. અને અમુક વસ્તુ જોઈને કહ્યું કે રિક્ષાના ધંધામાં લેણ દેણ તો છે, પણ રિક્ષા પત્નીના નામે અથવા બાળકોને નામે રાખવી જોઈએ તો વધુ ફાયદો મળશે. તો કે એમ કેમ એમ? મેં કહ્યું, સ્ત્રી ઘરની લક્ષ્મી કહેવાય, તો ઘરમાં લક્ષ્મી લાવતું વાહન લક્ષ્મીના નામે ચાલતું હોય તો એનો લક્ષ્મી લાવવાનો પાવર હોય એનાથી વધી જાય છે. માટે કુસુમના નામે હશે તો તમને વધુ ફાયદો લાગશે. તો કે સારું સાહેબ, બીજું શું કરવાનું? મેં કહ્યું, સાધન લાવી સૌથી પહેલાં કોઈ પણ માતાજીના મંદિરે દર્શન કરી ત્યાં બેસતા કોઈ પણ પૂજારી પાસે પૂજન કરાવી એને યથાશક્તિ દક્ષિણા આપી શ્રીફળ વધેરી શ્રી ગણેશ કરી કામ શરૂ કરી દેવાનું. અને જો માતા પિતા જીવતા હોય તો મંદિર દર્શન કરવા માટે જતા પહેલાં એમને પગે લાગી અને એમના આશીર્વાદ લેવા. અને જો જીવતા ના થાય તો બે હાથ જોડીને મનમાં એમના નામનું સ્મરણ કરી એમના આશીર્વાદ લઈ લેવા. પૃથ્વી પરના આપણા સૌથી પહેલા ઈશ્વર છે એ ભગવાન છે. કોઈ પણ શુભ કાર્યનો આરંભ એમના આશીર્વાદથી થાય તો એ રાજી થઈ ગયા તો દુનિયાના બધા ભગવાનના ચાર હાથ એ આપણા માથે સદાય આશીર્વાદ આપવા માટે રેડી રહેશે. એ કાર્ય પૂર્ણ વેગથી આગળ વધે છે, નિર્વિઘ્ને સતત વધતું જાય છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. મળીશું આપણે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.